Roopkala, shop number nine, Vastupal apartment, near Shrinath ice cream, Dadangvad ટેકરો, opposite Sayaji library, Navsari. M D F chocolate depot, shop number one, Crystal apartment, besides Canara Bank, Sindhi Camp road, Navsari.
Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. મચ્છરોના ઉપદ્રવને લઈને જાગૃત નાગરિકોનું કમિશનરને આવેદનપત્ર. શતાબ્દી વર્ષ પ્રસંગે નવસારીમાં યોજાયેલ વિરાટ હિન્દુ સંમેલન. છત્રપતિ શિવાજી મહારાજનો ઉજવાયેલો જન્મોત્સવ. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિર યોજી જનકલ્યાણના આદર્શને કરેલો સાર્થક. નવસારી શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. શહેરના જાગૃત નાગરિકો દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપી મચ્છરોના ત્રાસમાંથી મુક્તિ માટે આરોગ્યલક્ષી કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. નવસારી મહાનગરપાલિકાના દરેક વોર્ડ અને સોસાયટીઓ, મહોલ્લામાં મચ્છરોનો ઉપદ્રવ વધવા પામ્યો છે. મચ્છરોને લઈને લોકો પણ હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મચ્છરજન્ય રોગોમાં વધારો નહીં થાય અને મચ્છરોનો નષ્ટ કરવા માટે મહાનગરપાલિકા ત્વરિત પગલાં લે તે માટે નવસારીના ઉત્કર્ષ મંડળના જાગૃત નાગરિકોએ મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીને લેખિતમાં આવેદનપત્ર આપી શહેરમાં મચ્છરોનો ઉપદ્રવને તાત્કાલિક કંટ્રોલ કરવામાં આવે અને મચ્છરજન્ય રોગોમાં વધારો નહીં થાય તે માટે જરૂરી દવા છંટકાવ કરવાની માંગણી કરી હતી. મચ્છરોના પોરા બ્રીડિંગ નષ્ટ કરવા માટે શહેરની ખાડીઓ, ગટરો, ખુલ્લા પ્લોટોમાં દવા છંટકાવ કરવાની માંગણી કરવામાં આવી હતી.
નવસારી મહાનગરપાલિકાના કમિશનર શ્રી દેવ ચૌધરી સાહેબને નવસારી શહેર અને વિસ્તારમાં મચ્છરોનો મહા ઉપદ્રવ થયો છે અને તેને કારણે નવસારીની જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે.
આ છેલ્લા એક મહિનાથી મચ્છરોનો ત્રાસ છે. મચ્છરોને કારણે લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. રાતના અડધી રાતે પણ જાગવું પડે, રેકેટથી મચ્છરો મારવા પડે અને લોકોને આ અનિદ્રાનો રોગ લાગુ પડી જાય ત્યાં સુધીના મચ્છરો છે. મચ્છરોને કારણે બહાર નીકળી શકાતું નથી. સાંજના પાંચ વાગ્યા પછી ઘરની બહાર જવું હોય, બેસવું હોય, ફળિયામાં જવું હોય, સ્ટ્રીટમાં જવું હોય કે ગમે ત્યાં જવું હોય, મચ્છરોના ઝુંડે ઝુંડ દેખાય છે. આ મચ્છરોને કારણે ભવિષ્યમાં મોટા રોગો પણ ફેલાઈ શકે છે અને જે નવસારીની જનતા છે એનો પોતાનો સમય સારી રીતે ઉપયોગ કરી શકતા નથી, બાગમાં પણ જઈ શકતા નથી અને જાહેર ફંક્શનોમાં પણ જઈ શકતા નથી. અને મચ્છરોને કારણે રેકેટ, હીટ, કાચબાછાપ અગરબત્તીનો ઉપયોગ વધી ગયો. એ જાણે એ લોકોને માટે કંઈ તેજી લાવે એના માટે આ કાર્યક્રમ ચાલે છે કેમ મચ્છરોને એવું લાગે છે. મચ્છરોની દવા છંટાય છે પણ તે બહુ ઓછા વિસ્તારમાં છંટાય છે, નિર્ધારિત વિસ્તારમાં જ છંટાય છે. નવસારીના જે જ્યાં બ્રીડિંગ હાઉસ છે, મચ્છરોનો ઉપદ્રવ થાય છે, જ્યાં ઉત્પન્ન થાય છે, જ્યાં એના ઈંડા હોય છે, ત્યાં તાત્કાલિક દવા છંટાવવી જોઈએ અને નવસારીને આ મચ્છરના મહાત્રાસમાંથી મુક્તિ મળે એના માટેના અમારા પ્રયત્નો છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થતાં નવસારીમાં શાંતાદેવી રોડ ખાતે હિન્દુ મહાસંમેલન યોજાયું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસની સ્થાપના ઓગણીસો પચીસમાં થઈ હતી. હિન્દુ સમાજને સંગઠિત કરવા માટેનો પ્રથમ વિચાર ડોક્ટર કેશવપ્રસાદ હેડગેવારજીને આવ્યો અને તેમણે આરએસએસની સ્થાપના કરી. આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થયા છે. રાષ્ટ્રવાદ અને એકાત્મક માનવતાવાદને વરેલી આ સંસ્થા આજે વટવૃક્ષ બની છે અને સમગ્ર દેશ વિદેશમાં તેની શાખાઓ વિસ્તરણ પામી છે. ભારતીય સંસ્કૃતિ, પરંપરા, હિન્દુવાદને રક્ષિત કરવાનો મુખ્ય ધ્યેય છે. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આરએસએસના સ્વયંસેવકો દરેક હિન્દુ ભાઈ બહેન સુધી પહોંચી રહ્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવકના શતાબ્દી મહોત્સવ પ્રસંગે દરેક નગરમાં હિન્દુ જનજાગૃતિ સંમેલનો યોજાઈ રહ્યા છે. નવસારી કેશવનગર શાંતાદેવી રોડ ખાતે સાધ્વી યશોદા દીદીના અધ્યક્ષસ્થાને વિશાળ હિન્દુ સંમેલન યોજાયું હતું. આ મહાસંમેલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ એકત્રિત થયો હતો. આ વિસ્તારની કુમારિકાઓએ રાસ ગરબા પ્રસ્તુત કર્યા હતા. શ્રીકૃષ્ણ અને રાધાના મનમોહક રાસ સ્થાનિક બાલિકાઓએ રજૂ કરી ઉપસ્થિત જનમેદનીને મંત્રમુગ્ધ કર્યા હતા.
આ વર્ષ સંઘનું શતાબ્દી વર્ષ છે, એટલે છેલ્લા સો વર્ષથી સંઘ હિન્દુ સમાજના સંગઠનનું કામ કરી રહ્યો છે. આ હિન્દુ સમાજ માટે જ કામ કરી રહ્યો છે. તો આ હિન્દુ સમાજે આ શતાબ્દી વર્ષમાં હિન્દુ સંમેલનો કરીને સંઘનું શતાબ્દી વર્ષ ઉજવવું, આ પ્રકારનો એક કાર્યક્રમ નિશ્ચિત થયો. પૂરા ભારત વર્ષમાં દસ ગામે એક મંડળ અને શહેરી વિસ્તારમાં દસ હજારની જનસંખ્યાએ એક વસ્તી, કુલ મળીને વસ્તી અને મંડળ સ્તરે આવા હિન્દુ સંમેલનોની યોજના બની છે. નવસારી મહાનગરની અંદર પણ આવા પ્રકારના પાંત્રીસથી વધુ હિન્દુ સંમેલનો આગામી સમયમાં થવાના છે, કેટલાક થયા છે અને નવસારી વિભાગમાં કુલ મળીને ચારસોથી વધુ હિન્દુ સંમેલનો થવાના છે.
જે કેવો પ્રતિસાદ મળ્યો છે?
હિન્દુ સમાજનો પ્રતિસાદ ભરપૂર મળ્યો છે. મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ, યુવાનોએ પણ મોટી સંખ્યામાં હિન્દુ સંમેલનમાં ભાગ લીધો છે. હિન્દુ સમાજે પોતે પણ કેટલીક કૃતિઓ હિન્દુ સમાજની સામે પ્રસ્તુત કરી છે.
આજે હિન્દુ સમાજનું જે સંમેલન છે, આપણને વાતનો ગર્વ છે કે એ વાતનો આપણને ખૂબ આનંદ છે કે આજે શાંતાદેવી રોડ પર આજે મને લાગે કે ત્રીસ હજારથી વધુ સંખ્યામાં બધા જ હિન્દુઓ જાગ્યા છે એ દેખાઈ રહ્યું છે.
જે કેવો પ્રતિસાદ મળ્યો છે?
પ્રતિસાદ ખૂબ જ સરસ છે કે સત્ય સનાતન ધર્મ આજે આગળ વધી તો રહ્યો છે, પણ સાથે સાથે ભારત માતા વિશ્વગુરુ બનવા જઈ રહ્યા છે એ દેખાઈ રહ્યું છે.
નવસારીના ઘણા વિસ્તારમાં આપ આવ્યા છો.
જી, બસ નવસારી આપણી સંસ્કાર નગરી છે અને સંસ્કાર નગરીના સંસ્કારી બધા જ આ યુવાનો, માતાઓ અને બહેનો, ખાસ કરીને જે આપણને જાગૃતિ જોઈતી હતી કે નવસારીની અંદર યુવાનો અને યુવતીઓનું જાગરણ થાય, એટલા માટે મેં કીધું કે બહેનો દુર્ગા બનો, કાલી બનો, રણચંડી બનો અને મહારાણી લક્ષ્મીબાઈ બનો, પણ ગુરખેવાલી કભી મત બનના. આ સંદેશાની સાથે આજે મારી બહેનો માતાઓ જાગેલી છે, દુર્ગા વાહિનીના વર્ગમાં જવા તૈયાર છે, જઈ રહી છે અને રાષ્ટ્રીય સેવિકા સમિતિના બહેનો ખૂબ મહેનત કરીને આજે ઘર ઘર જઈને સંપર્ક કરી રહ્યા છે.
છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ પ્રસંગે વિજલપુરમાં રક્તદાન શિબિર યોજાયો હતો. શ્રી શિવ છત્રપતિ યુવા મિત્ર મંડળ દ્વારા છેલ્લા છવ્વીસ વર્ષથી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ પ્રસંગને સેવા દિન તરીકે મનાવવામાં આવે છે. વિજલપુર શહેરમાં છત્રપતિ શિવાજી મહારાજનો જન્મોત્સવને લઈને સેવાયજ્ઞ યોજાયો હતો. શ્રી શિવાજી મહારાજના જનહિત લોકકલ્યાણના કાર્યોને આદર્શ બનાવી લોકકલ્યાણ અર્થે રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. વિજલપુરના યુવાનોએ રક્તદાન કરી માનવતા મહેકાવી અને છત્રપતિ શિવાજી મહારાજના લોકકલ્યાણના કાર્યોને ઉજાગર કર્યા હતા. એકસો પચાસથી વધુ યુવાનોએ રક્તદાન કરી છત્રપતિ શિવાજી મહારાજનો જન્મોત્સવ મનાવ્યો હતો.
શિવ છત્રપતિ યુવા મિત્ર મંડળ આયોજિત આપણે છવ્વીસ વર્ષથી રક્તદાન શિબિર કરવામાં આવે છે અને શિવાજી મહારાજની જન્મ જયંતિ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એમાં ઢોલ, નગારા, બેન્ડ, ડીજે, આ ડાંગી નૃત્ય બધા સંસ્થાઓ એમાં જોડાય છે. શિવ છત્રપતિ મિત્ર મંડળ આયોજિત આ બધા રક્તદાન શિબિરમાં દરેક સમાજના વ્યક્તિઓ, દરેક મંડળના વ્યક્તિ, સામાજિક, રાજકીય બધા જ ઉપસ્થિત થાય છે. આજે સાંજે પાંચ કલાકે આશાપુરીથી નીકળીને વિઠ્ઠલ મંદિર એનું સમાપન, શોભાયાત્રાનું સમાપન થશે અને સત્તરમી તારીખે આપણે કીર્તનનું ભવ્ય પ્રોગ્રામ શિવાજી મહારાજ ચોક ખાતે રાખવામાં આવ્યું હતું. એમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. દર વર્ષે આવા જ કાર્યક્રમ અમે કરતા રહીશું અને લોકોને એનાથી પ્રેરણા મળે એ માટે આ રક્તદાન શિબિર કે ભજન કીર્તનનો કાર્યક્રમ, શોભાયાત્રાનો કાર્યક્રમ ખૂબ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે.
શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે સ્વરાજ્ય યુવા ફાઉન્ડેશન દ્વારા આઈ કેમ્પનું કેમ્પ અને સાંજે શરબત વિતરણનો કાર્યક્રમ છે. અને આપણે આ સ્વામી શ્રી સ્વામી નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા અમને આ સહયોગ મળ્યો છે આઈ કેમ્પનું. અને સાથે સાથે આપણે આ કાર્યક્રમ દર વર્ષે આપણે આ શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતિ નિમિત્તે કરતા આવ્યા છે અને સાથે સાથે આગળ પણ કરશું. અને આ એડ્રેસ છે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે, વિજલપુર, નવસારી. આપણે આ છેલ્લા ત્રણ વર્ષથી આપણે આયોજન કરી રહ્યા છીએ.
બીલીમોરા નગરપાલિકા દ્વારા શ્રી છત્રપતિ શિવાજી જયંતિ પ્રસંગે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. પાલિકાના સદસ્યો, અધિકારીઓએ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને વંદના કરી હતી.
છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ પ્રસંગે બીલીમોરા નગરપાલિકા દ્વારા પુષ્પવંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. નગરમાં સ્થિત શ્રી શિવાજી મહારાજની પ્રતિમાને બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ, પાલિકાના સભ્યો, અધિકારીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શિવાજી મહારાજના શૌર્ય અને સ્વરાજના આદર્શોને યાદ કરવામાં આવ્યા હતા. બીલીમોરા શહેરના વિવિધ સામાજિક, ધાર્મિક અને યુવા સંગઠનો દ્વારા પણ પુષ્પવંદના થઈ હતી. છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ગૌરવપૂર્ણ રીતે ઉજવવામાં આવી હતી. બીલીમોરાના તલોદ કોળીવાડમાં યુવક ઘરમાં સળગતો દીવો મૂકીને જતા ઘરમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગમાં ઘરવખરી સહિતનો સામાન બળીને રાખ થઈ ગયો હતો. તલોદ ગામના કોળીવાડમાં ભાડેથી રહેતા અને માર્કેટમાં કામ કરતો વ્યક્તિ વહેલી સવારે ઘરમાં દીવો સળગાવીને માર્કેટ જવા નીકળ્યા હતા. આ દીવો કોઈક રીતે ઘરના અન્ય સામાનના સંપર્કમાં આવતા આગ ફાટી નીકળી હતી. આગ એટલી ઝડપથી ફેલાઈ હતી કે તેણે બાજુના ઘરને પણ પોતાની ઝપેટમાં લઈ લીધું હતું. જ્યારે આગ લાગી ત્યારે પરિવારના સભ્યો નિંદ્રાધીન હતા. તે સમયે ત્યાંથી પસાર થતા ગામના યુવાન તરલભાઈનું ધ્યાન આગ પર પડતા તેણે તુરંત બૂમાબૂમ કરી ઘરમાં સૂતેલા તમામ સભ્યોને જગાડી સુરક્ષિત બહાર કાઢ્યા હતા. ગ્રામજનોએ એકઠા થઈ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ બીલીમોરા અને ચીખલીનું ફાયર ફાઇટર સ્થળ પર પહોંચી ગયું હતું. ફાયર ફાઇટરોએ સતર્કતા વાપરી સૌથી પહેલા ઘરમાં રહેલા ગેસના સિલિન્ડર બહાર કાઢ્યા હતા, જેના કારણે મોટું નુકસાન અટક્યું હતું. વિજલપોરના શ્રી વિઠ્ઠલ મંદિરે જીર્ણોદ્ધાર પૂર્વે ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી શહેરના વિજલપોર ખાતે આવેલ પ્રાચીન શ્રી વિઠ્ઠલ મંદિરના આવતીકાલે યોજનાર જીર્ણોદ્ધાર મહોત્સવને લઈને આજે સમગ્ર વિસ્તારમાં ધાર્મિક માહોલ છવાઈ ગયો હતો. જીર્ણોદ્ધાર પૂર્વે વિજલપોર વિસ્તારમાં ભવ્ય કળશ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં મહિલાઓ પરંપરાગત વેશભૂષામાં માથા પર કળશ ધારણ કરી જોડાઈ હતી. સાથે સાથે ભજન મંડળીઓ દ્વારા વિઠ્ઠલના ભક્તિગીતો અને ભજનની રમઝટ બોલાવવામાં આવી. સમગ્ર વિસ્તાર ભક્તિમય બની ગયો હતો. ઢોલ, નગારા અને ધૂનના નાદ સાથે શ્રદ્ધાળુઓ ઉત્સાહભેર જોડાયા હતા. શોભાયાત્રા વિજલપોરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ મંદિર પરિસર ખાતે પૂર્ણ થઈ હતી. સ્થળ પર સ્વયંસેવકો દ્વારા વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે વિશેષ પૂજા અર્ચના, મહાપ્રસાદ તથા ધાર્મિક કાર્યક્રમો યોજનાર છે, જેને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. મચ્છરોના ઉપદ્રવને લઈને જાગૃત નાગરિકોનું કમિશનરને આવેદનપત્ર. શતાબ્દી વર્ષ પ્રસંગે નવસારીમાં યોજાયેલ વિરાટ હિન્દુ સંમેલન.
છત્રપતિ શિવાજી મહારાજનો ઉજવાયેલો જન્મોત્સવ. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે રક્તદાન શિબિર યોજી જનકલ્યાણના આદર્શને કરેલો સાર્થક. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.